અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની નંદીની એગ્રો શેડનેટ કંપનીની બિલ્ડીંગના ઉપરના માળે ચાલતું જુગારધામ પોલીસે ઝડપી પાડી નવ જુગારીઓને અઠ્ઠાવીસ પોઈન્ટ ચૌદ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વરની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે પાનોલી જીઆઈડીસીની નંદીની એગ્રો શેડનેટ કંપનીની બિલ્ડીંગના ઉપરના માળે રૂમમાંથી બહારથી માણસો બોલાવી જુગારધામ ચાલી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા પાંચ પોઈન્ટ અઢાર લાખ અને દસ મોબાઈલ ફોન તેમજ ત્રણ ફોર વ્હીલર અને ત્રણ બાઇક મળી કુલ અઠ્ઠાવીસ પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિઝન સ્કૂલ પાસે શ્રી બંગલોઝમાં રહેતો જુગારી મેહુલ શંકરભાઈ પટેલ, દક્ષેશ અમૃત પ્રજાપતિ, જયદીપસિંહ દિલીપસિંહ યાદવ, યોગેશ સીતારામ લિંબાલકર, ભદ્રેશ અનિલ પટેલ, અંકુર શાંતિ પટેલ અને વિજય રણજીત પરમાર, હીરા સિંધુ ઉર્ફે અજય દુકુ પટેલ તેમજ સુરસંગ ઉર્ફે બાબુ જયમલ પટેલને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।